સુરતમાં ઊંધિયા માટે વહેલી સવારથી લાઈનો લાગી. ઊંધિયાનો કિલોનો ભાવ રૂપિયા ચારસો છે. પાછલા વર્ષે કિલોનો ભાવ ત્રણસો સાહીઠ રૂપિયા હતો. શાકભાજી મોંઘા થતા ભાવ વધારો કરવામાં આવ્યો છે. રાજકોટ, વડોદરા, દુબઈ પણ ઊંધિયું મોકલવામાં આવ્યું છે. ઉત્તરાયણના પર્વ પર ઊંધિયા માટે લાંબી લાઈનો લાગેલી જોવા મળી. ગત વર્ષ કરતાં ઊંધિયા અને લીલવાની કચોરીના ભાવમાં વધારો થયો છે. ગત વર્ષની સરખામણીએ ભાવમાં વધારો નોંધાયો છે, છતાં વહેલી સવારથી લોકો ઊંધિયા અને જલેબી માટે લાઈનો લગાવીને ઉભેલા જોવા મળ્યા. પતંગ રસિયા ઉત્તરાયણ પર પતંગ ચગાવવાની સાથે ઊંધિયા જલેબીની જિયાફત પણ માણે છે. સુરતમાં ઊંધિયાના એક કિલોના ભાવ ચારસો રૂપિયા પહોંચી ગયો છે.
આપનો પરિચય?
હું નીતિન ભજીયાવાળા, જોશી જયશંકર ધનજીભાઈ ભજીયાવાળા, ચૌટા બજાર ચાર રસ્તાના માલિક.
કેટલા વર્ષની જૂની પેઢી છે અને આજે ઉધનાનું શું, આ ઊંધિયું ખાવાનું શું મહત્વ છે?
એકસો ત્રેવીસ વર્ષ જૂની આ પેઢી છે અને વર્ષોથી અમે ઊંધિયું, સુરતી ઊંધિયું બનાવીએ છીએ કે જે સુરતી ઊંધિયામાં પાપડી, રતાળુ, બટાકા, સક્કરિયા, વિવિધ ભાજીના મુઠિયા, રીંગણ વગેરે અંદર નાખવામાં આવતી હોય છે. બીજા ઘણા લોકો અંદર ટામેટાં, કેપ્સિકમને નાખે છે, પરંતુ અસલી ઊંધિયું જે બનતું હોય તે અમે બનાવીએ છીએ. અને આ વખતે થોડું ઘણું માવઠાને કારણે, શાકભાજીના ભાવને કારણે ગયા વખતે ત્રણસો સાઠ રૂપિયા ભાવ હતો, આ વખતે અમે ચારસો રૂપિયા ભાવ રાખ્યો છે.
આમ જોવા જઈએ તો કંદમૂળ ખાવા એ આપણી પરંપરા છે, તો ઊંધિયામાં કયા ક્યાં ક્યારથી ચાલુ કરી દો છો અને કેટલા કિલો લગભગ વેચી દો છો?
હવે એનો તો અંદાજો સુરતમાં તો કાઢવો અઘરો છે, પરંતુ હું માનું છું કે હજારો ટન ઊંધિયું આજે સુરતીઓ ખાશે.